દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબેલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે જોકે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે એક શખ્સ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરી રહ્યો હતો સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા જોકે પહેલી વાર હોસ્પિટલમાં દેખાયેલા વ્યક્તિ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો તે ડોક્ટર છે કે કેમ તે અંગે તેની પૂછપરછ કરવામાં આવી હતી તે ક્યાંનો ડોક્ટર છે શું કામ અર્થે અહીં આવ્યો છે સહિતના પ્રશ્નો અને ડિગ્રી સર્ટિફિકેટ વગેરે અંગે

ઓફિસમાં લઈ જઈ પુછપરછ અને તપાસ કરવામાં આવતા તે ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો તેમજ નશામાં પણ હતો પોતાનું નામ શિવાજી રાવ અને સાગ્રામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું આ અંગે ખટોદરા પોલીસ મથકના PI ને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે